તાલાલા પંથકની જીવાદોરી સમાન હિરણ 2 ડેમ છલકાયો. ખેડૂતોએ જળાશય પર નવા નીરના વધામણા કર્યા. હિરણ 2 ડેમ પિયત અને સિંચાઈ માટે આશીર્વાદરૂપ. સિંચાઈ વિભાગના અધિકારીઓ અને ખેડૂતોએ ડેમ પર પૂજા કરી. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ડેમ છલકાયો, પૂજા કરવામાં આવી. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ડેમ છલકાયો.
હિરણ 2 ડેમ આજે 90% ભરાઈ ગયેલો છે અને અહીંયા અંદાજિત 900 mm જેટલો વરસાદ પડેલો છે અને છેલ્લા 10 દિવસથી ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે. ત્યારે દરેક ખેડૂતો અને સિંચાઈ સલાહકાર સમિતિના સભ્યોમાં એક ખુશીની લાગણી છે, કારણ કે આવનારા સમય માટે એક વર્ષ માટેનું પૂરતું પાણી આ ડેમની અંદર ઉપસ્થિત થયેલું છે, જેને કારણે આવનારા સમયની અંદર સિંચાઈ માટે પૂરતું પાણી મળશે.
GirSomnath જિલ્લાના મોટામાં મોટા હિરણ 2 સિંચાઈ યોજનાના ડેમ ઉપર નવા નીર અને અઠવાડિયા પહેલા સૌરાષ્ટ્રમાં ખૂબ સારામાં સારો વરસાદ થતા અને ગીર વિસ્તારમાં ખૂબ વરસાદ થતા આ જળાશયો છે એ ઓવરફ્લો થયેલા છે, ફૂલ કેપેસિટીએ ભરેલા છે. એટલે અમારી જે ખેડૂતોની, કમાન્ડ એરિયાના ખેડૂતોની વર્ષો જૂની પ્રણાલિકા અનુસાર અમે નવા નીરના અને ડેમ જ્યારે ફૂલ કેપેસિટી ભરાય ત્યારે અમે નીરના વધામણા કરવા આવીએ છીએ.